કંપનીએ સ્લોગન આપેલું છે, આનાથી વહેલો કોઈ કપાસ ઘેર ન હોય તો એને આ સાર્થક કરે છે. આપણે પ્રતાપભાઈ મારે અહીંયા આવેલા ત્યારે એમને એવું મને કીધેલું કે ભાઈ કઈ વેરાયટી વાવું, તો મેં એમને સજેશન કરેલું ભાઈ એડવાન્સ વાવો. મને કે આખું મેં મેં તો જોયેલું છે, તમે વાવો. તો એમને બીજી કેટલી એમના બીજા ખેતરમાં બધી વાવેલી છે એના કરતાં વિશેષ અત્યારે એમને જોવા મળે, એમના માટે સંતોષકારક વેરાયટી છે આ, બરોબર. અને બીજા બધા જે એમના વેરાયટીમાં જે ઉતાર આવે એની કરતાં સવાયો દોઢો મિનિમમ છે ઉતારો. છેક ઉપર સુધી તમે એના વિણાટનું એક પેશીમાં આઠથી દસ કપાસિયા, રૂની ક્વોલિટી અને બજાર ભાવ ચાલુ બજાર કરતાં કાયદેસર સો રૂપિયા પ્લસ બજાર ભાવ મળે એવી રૂની ક્વોલિટી છે. છેક ઉપરથી નીચે સુધી ક્યાંય સડેલું નથી અને આખા ખેતરમાં કોઈ પણ છોડ લેવાની છૂટી, છેક નીચેથી ઉપર સુધી ટોટલ બધી જગ્યાએ એક જ સરખું ઝીંડવું અને એક સરખી ફાટ છે.
સારામાં સારો કપાસ છે. ગામમાં વાત થાય છે આખા ગામમાં કે ભાઈ ગણપતભાઈને કપાસ સારો છે એમ.
હું તો દરેકને એવી સલાહ આપું છું કે ખરેખર તમે એડવાન્સ ધનલક્ષ્મીનું ફરજિયાત વાવો, જો કપાસ વાવવાનો શોખ હોય તો. બરાબર.
તો આજુબાજુના બીજી કપાસની વેરાયટી કરતા વહેલો નીકળી વહેલો નીકળશે?
ઘણું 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 એટલે ઘણું સારું એમ.
હા, અને વહેલો નીકળશે.
હા, વહેલો નીકળશે સો ટકા. ના, આમાં બીજો જે ખરું ને રવિ પાક જે કહીએ છે, એ રવિ પાકનું વાવેતર આરામથી આવી શકે છે.
ઉપરનું નવું તો સારું જ હોય, પણ જૂનું પાન પણ એવું ને એવું છે. એટલે ખાસ એવું છે કે આ વેરાયટી સારામાં સારી ગણાય અત્યારે.
એટલે આ વેરાયટી વાવવાથી ખેડૂતને ફાયદો થાય એ સો ટકા છે.
આજ સુધીની એમ કહેવાય ને, મારા પપ્પા એમ કહે કે આજ સુધી જે કપાસ કર્યો ને એના કરતા બેસ્ટ કપાસ છે અમારા માટે.
આનું અંદાજિત ઉત્પાદન અમને ત્રીસ થી પાંત્રીસ મણ જેવું લાગે છે, કે જે દસ દર વર્ષ કરતા પંદર થી વીસ મણનું ઉત્પાદન વધારે થાય.
આ કપાસમાં હતો જે વરસાદ ઉપર બગાડ હતો, પણ રિકવરી ઘણી એટલે ઘણી સારી આવી છે એમ.